નમસ્કાર. સુરત શહેરમાં દરેક તહેવાર માટે ખાણીપીણી માટે પ્રખ્યાત છે સુરત. જ્યારે મીઠાઈઓની વાત કરીએ તો ઘણા બધા વિક્રેતાઓ છે, સ્મોલ હોલ્ડરો હોય છે કે લાર્જ સ્કેલ પર વિક્રેતાઓ છે મીઠાઈને, એમના ત્યાં આજે સુરત મહાનગરપાલિકા દ્વારા જે છે સેમ્પલ લેવામાં આવે છે. નાના વિક્રેતાઓ હોય કે મોટા વિક્રેતા હોય, પણ સેમ્પલ લેવામાં આવ્યા છે ને એ સેમ્પલ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને જે પણ બી ખામી હશે, જે બી વિક્રેતાઓને ત્યાં ખામી હશે, એ લોકો ઉપર કાર્યવાહી કરશે જે કાયદેસરની લાગતી હશે તે. આપણી સાથે સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર આપણી સાથે મોજૂદ છે, ડીડી ઠાકોર જી. સર, કેવી પ્રકારની આજે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે? તહેવારો નજીક આવી ગયા છે, દિવાળીનો પર્વ આવી રહ્યો છે, મીઠાઈઓ લાર્જ સ્કેલમાં સુરતમાં વેચાતી હોય છે.
હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી દિવાળીના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મીઠાઈઓનું ઉત્પાદન કરતી તથા વેચાણ કરતી સંસ્થાઓને આજરોજ તપાસ કરી નમૂના લેવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે. સદર નમૂનાઓ લઈ પૃથ્થકરણ થઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રત્યે મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ સેમ્પલ લઈ પછી લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે તો કેટલા દિવસના સમયગાળામાં આ જે સેમ્પલની તપાસ છે એ થઈ જશે?
આ નમૂનાઓના રિઝલ્ટ જેમ બને તેમ જલ્દી મેળવી લેવા અંગેની પ્રાયોરિટી આપવામાં આવશે અને જો કંઈ ક્ષતિ જણાશે તો ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે એમના.
આજે કેટલા ઝોનની અંદર આ કામગીરી હાથ ધરવામાં આવી છે?
આજે તમામ ઝોનોમાં 11, 10થી 11 જેટલી ટીમો નમૂના લેવા અંગેની કામગીરી કરી રહી છે અત્યારે.
કઈ કઈ પ્રકારની જે મીઠાઈઓ છે એના સેમ્પલ લેવામાં આવે છે? સ્પેશિયલ કોઈ એવી મીઠાઈઓ જે લોંગ ટર્મ નહીં ટકી શકે કે કેવી પ્રકારની મીઠાઈ?
માવાની મીઠાઈઓ હોય, આ કાજુની મીઠાઈ, કાજુ કતરી છે, કાજુ અંજીર રોલ, એ ટાઈપની નમૂના લેવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે.